દાહોદ એલસીબીએ ચોરી તથા ધાડના ગુનામાં ઘણા લાંબા સમયથી વોન્ટેડ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. દાહોદ LCB in charge PI S M ગામેતીની સૂચના મુજબ પીએસઆઈ એમ એલ ડામોર તથા પીએસઆઈ ડીઆર બારૈયા એલસીબીની જુદી જુદી ટીમ સાથે દાહોદ ડિવિઝન વિસ્તારમાં કાર્યરત હતા. તે દરમિયાન એલસીબી પીઆઈને મળેલ બાતમીના આધારે એલસીબીની ટીમે કોમ્બિંગ હાથ ધરી રાજસ્થાનના ચૌપાનસી હાઉસિંગ બોર્ડ, જોધપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનામાં છેલ્લા આઠ વર્ષથી નાસતો ફરતો આરોપી દાહોદ ગોદી રોડ સિંગલ ફળિયામાં રહેતો નાનકસિંહ તારાસિંહ જાતે શીખ ચીખલીગર ને તેમજ ગરબાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ધાડના ગુનામાં છેલ્લા છ વર્ષથી નાસતા ફરતા આરોપીઓ ગરબાડા તાલુકાના આમલી ખજુરિયા ગામના રતનભાઈ મસુલભાઈ મીનામા તથા સુરેશભાઈ જોરસિંહભાઈ મીનામાને ઝડપી પાડ્યા હતા. આમ, દાહોદ એલસીબીએ ચોરી તથા ધાડના ગુનામાં ઘણા લાંબા સમયથી નાસતા ફરતા ત્રણ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડ્યા છે.